ગીર સોમનાથ જિલ્લાના કરેણી ગામે શિક્ષણ માટે વિદ્યાર્થીઓ અને વાલીઓએ ગાંધી માર્ગે આંદોલન કરવાની ફરજ પડી છે. તો જોઈએ ગીર સોમનાથથી અમારા સંવાદદાતા દીપક જોશીનો આ રિપોર્ટ.
ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકામાં આવેલ કરેણી ગામ રૂપેણ નદીને કિનારે વસેલું છે, જેમાં ગામનો એક ભાગ રૂપેણ નદીના એક પટમાં છે તો બીજો ભાગ બીજા પટમાં, જ્યાં ગામની પચીસ ટકા જેટલી વસ્તી વસે છે. ત્યારે આ નદી પર બ્રિજ બનાવવામાં આવે તેવી માંગણી સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે, જેથી ચોમાસાના ચાર મહિના બાળકોને શાળાએ જવા નદી પાર ન કરવી પડે. ત્યારે તંત્ર દ્વારા આ વાતને ધ્યાને ન લેવાતા ગ્રામજનો અને વિદ્યાર્થીઓ દ્વારા વિશાળ રેલી કાઢી ગીર ગઢડા મામલતદાર કચેરીએ ઉપવાસ આંદોલન પર બેસી તંત્ર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
આ કણેરી ગામના ગ્રામજનો છે. ગામની બાજુમાં નદી ઉપર પુલ બનાવવાની બાબત છે. એ પુલ બનાવવાનું જે તે પીડબ્લ્યુ ડિપાર્ટમેન્ટની સિંચાઈની વાત છે. જે તે વખતે અમે જે તે ડિપાર્ટમેન્ટને જાણ કરેલી છે, તેમ છતાં આ લોકો ઉપવાસ પર બેઠા છે, તો તેમનો પ્રશ્નનો નિકાલ થાય તે માટે અમારી કચેરી પર તરફથી પ્રત્યેક પ્રયાસ કરીશું.
પછી અમારા બાળકોને સરકારી એમ કહે કે તમે ભણાવો, તો અમે કઈ રીતે ભણાવી શકીએ? અમારા ચોમાસાના ચાર મહિના મુસીબતનો પાર છે. મામલેદાર સાહેબ આવી ગયા, મામલેદાર સાહેબ હમામી બેલા કે અમારી આ તકલીફ તમે જોઈ લો, તે છતાંય અમારી વાત કેમ નથી સ્વીકારતા કોઈ પણ માણસો? તો અમારે અહીંયા મતદાન કરવા આવે હારા હારા. અમારી માંગ છે માં ઓલાનું ફૂલનું, હા, ફૂલ બનાવી દો, અમે કોઝે ફૂલ બનાવી દો અમને, બીજી અમારે કઈ માંગ નથી. ત્યાં લગન અમે જવાના નથી, નકર અમારા ગામમાં કોઈ પણ ચૂંટણી વાળો આવે એટલે અમે બાયુ મહિલા થઈ ને પથ્થરમાર કરવાનું છે ને અમારી આત્મહત્યા અમે અહીંયા કરવા આવ્યું, અમે અહીંયા ઉઠવાય નથી આવ્યું. જોતા લગનનું મારું બોલવાનું છે.
અમે આજે ગીરગઢડા તાલુકાના કરેણી ગામના રહેવાસી, જે આજે નાના નાના બાળકો, લેડીસો તથા આગેવાનો આજે અહીંયા હાજર થયા છે. આ ગુજરાતના પ્રગતિશીલ ગુજરાતની વચ્ચે એ જે ખેડૂતોની પાયાની સમસ્યા છે કે અમારું ગામ નદીના બે કાંઠે વસેલું છે, જ્યાં ના વચ્ચે નદી પાસ થાય છે. અનેકવાર રજૂઆત કરવા છતાં નિર્ભર તંત્ર તથા ચૂંટાયેલા અધિકારોની એ કાને આ વાત આવતી નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં અમારા પ્રશ્નોનો હલ આવતો નથી. ચોમાસામાં નદીમાં પાણી આવવાથી ચોમાસાના ચાર મહિના તેમજ ત્યાર પછીના ત્રણ મહિના એટલે સાત મહિના પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. નાના નાના બાળકોને સ્કૂલો સ્કૂલે જવામાં તકલીફ પડે છે. ખેડૂતોને પણ પોતાના ખેતર જવામાં જાનનું જોખમ રહે છે. જે આજે અમે ફરીથી મામલતદાર કચેરીએ ધરણા ઉપર બેઠા છે. અમારા જે અઠવાડિયા દસ દિવસ પહેલાં આવેદનપત્ર આપેલું છે જેનો કોઈ પણ જવાબ ન આવતા અમે ફરીથી એકવાર ઉપવાસ ઉપર બેઠા છે. જ્યાં સુધી અમારા પ્રશ્નોનું સમાધાન ન આવે, અમને પૂર્ણ ખાતરી નહીં મળે ત્યાં સુધી અમે.